કે ગુજરાતમાં અમે 26 બેઠકો જીતવાના, પણ લાંબા સમયથી આ દેશના વડાપ્રધાને જે વચનો આપેલા એ વચનો પૂરા થયા નથી.
આપણે સારા અને બીજા ખરાબ. દેશમાં જ્યારે પણ ચૂંટણી નજીક આવતી જાય છે ત્યારે એક પાર્ટી જે છે તે પોતાને સારી અને બીજાને હંમેશા ખરાબ કહેતી હોય છે. વિપક્ષો પર પ્રહારો થતા હોય છે. આ બધું જે છે તે સ્વાભાવિક છે. ત્યારે એકવાર ફરીથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર કોંગ્રેસના પૂર્વ વિપક્ષ નેતા સુખરામ રાઠવાએ આકરા પ્રહારો કર્યા છે. સુખરામ રાઠવાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર શું પ્રહારો કર્યા, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભા ચૂંટણીને લઈને રાજકીય માહોલ સતત ગરમાઈ રહ્યો છે. તમામ પક્ષોના નેતાઓ એકબીજા પર આકરા પ્રહારો કરી રહ્યા છે. ગુજરાતના પૂર્વ વિપક્ષ નેતા સુખરામ રાઠવાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર આકરા પ્રહારો કર્યા છે. પીએમ મોદીએ દેશને આપેલા વાયદાઓને પૂર્ણ કર્યા નથી. કોંગ્રેસે વસાવેલ મિલકતને વેચી મારીને કામદારોનું શોષણ કરવાના સરકાર પર આરોપ લગાવાયા છે. યુવાનોને રોજગારીના કરેલા વાયદાઓ પણ પૂર્ણ નહીં કર્યા હોવાનું સુખરામ રાઠવાએ જણાવ્યું. પીએમ મોદી દેશને વેચીને વિકાસ કરવા જઈ રહ્યા છે.
દેશના વડાપ્રધાન એમની વાકછટ્ટા, એમની કાર્યપદ્ધતિ, એમની બીજી અન્ય ટીમો જે રીતના કામ કરે છે તે જોતાં એવું ચોક્કસ કહે છે કે ગુજરાતમાં અમે 26 બેઠકો જીતવાના, પણ લાંબા સમયથી આ દેશના વડાપ્રધાને જે વચનો આપેલા એ વચનો પૂરા થયા નથી. અને એ વચનોમાં ખાસ કરીને યુવાનોને રોજગારી 2 કરોડ આપવાની વાત થઈ હતી. 2 કરોડ યુવાનોને રોજગારી મળી નથી. ઉલટાનું કોંગ્રેસે વસાવેલી મિલકત આઈપીએસએલ હોય કે રેલવે હોય કે પછી આ પ્લેન હોય, એરોપ્લેન હોય, આ તમામ મોટી મોટી મિલકત છે એને ભાડે આપીને અથવા તો વેચીને ઉલટા એમાં જે કામ કરતા મજૂરી કામ કરતા કર્મચારીઓને છૂટા કરવાના અને નવા કર્મચારીઓ લેવાના અને એમાં સરકારી પક્ષની રીતે એને પગાર નહીં આપવાનો, એક જાતનું શોષણ થઈ રહ્યું છે મોટી મોટી કંપનીને આપ્યા પછી. અને દેશી ભાષામાં કહું તો અમારા ગામડામાં લગ્ન થાય તો બાપની મિલકત હોય તો શું કરવું? ખેતર ગીરવે મૂકી દેવાનું અથવા ખેતર વેચી દેવાનું અને વેચીને લગ્ન કરે, એના જેવી સ્થિતિ આ દેશના વડાપ્રધાન આ દેશની કરી છે.
મહત્વનું છે કે અગાઉ પણ કોંગ્રેસના નેતા સુખરામ રાઠવાએ ટિકિટ મળવાને લઈને નિવેદન આપ્યું હતું. કોંગ્રેસ ટિકિટ મને Chotaudepur ની બેઠક પરથી આપશે તથા તેઓ છેલ્લા 6 મહિનાથી ચૂંટણી લડવાને લઈને મહેનત કરી રહ્યા હોવાનું પણ જણાવ્યું હતું. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.